નારાયણા ગ્રુપ દ્વારા ધોરણ 5થી 10ના વિદ્યાર્થીઓ માટે એક ખાસ ટેસ્ટ શરૂ કરવામાં આવી છે. શિક્ષણ ક્ષેત્રેના નારાયણ ગ્રુપે સુરત ઘોડદોડ રોડ શાખાના નારાયણ કોચિંગ સેન્ટર ખાતે આયોજિત એક ભવ્ય સમારોહ દ્વારા નારાયણ સ્કોલાસ્ટિક એપ્ટિટ્યુડ ટેસ્ટ 2025ની સત્તાવાર શરૂઆત કરી છે. તો નારાયણા ગ્રુપ દ્વારા ધોરણ 5થી 10 માટે એનસેટ 2025 ભારતની સૌથી મોટી સ્કોલાસ્ટિક એપ્ટિટ્યુડ ટેસ્ટ શરૂ કરી રહી છે. સુરત ઘોડદોડ રોડ શાખાના નારાયણા કોચિંગ સેન્ટર ખાતે ભવ્ય સમારોહ દ્વારા નારાયણા સ્કોલાસ્ટિક એપ્ટિટ્યુડ ટેસ્ટ એનસેટ 2025ની શરૂઆત કરવામાં આવી છે. એનસેટ, જે હવે તેની 20મી આવૃત્તિમાં છે, તે એક પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય સ્તરની એપ્ટિટ્યુડ ટેસ્ટ છે, જે ધોરણ 5થી 10ના વિદ્યાર્થીઓ માટે રચાયેલ છે. તે યુવા વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક એપ્ટિટ્યુડનું મૂલ્યાંકન કરવા, તેમની ક્ષમતાને ઉજાગર કરવા અને ઉત્તેજક શિષ્યવૃત્તિ તેમજ માન્યતા મેળવવા માટે એક ઉત્તમ પ્લેટફોર્મ પ્રદાન કરે છે.
મારું નામ તુષાર પારેખ છે અને એનસેટ 2025ના આજના લોન્ચિંગ કાર્યક્રમમાં મારી સાથે મનીષ બાગડી સર છે, જે અમારે સુરત સેન્ટરના ડાયરેક્ટર છે. હું ઝોનલ ડાયરેક્ટર છું ગુજરાત રાજ્ય માટે અને આ એનસેટ નેશનલ એક્ઝામ છે, જે નારાયણા સ્કોલેસ્ટિક એપ્ટિટ્યૂડ ટેસ્ટના નામથી જાણીતી છે. આ ટેસ્ટની અંદર જે બાળકો પાર્ટિસિપેટ કરશે, પાંચમા ધોરણથી 12મા ધોરણના બાળકો, એમને ઉત્તીર્ણ થયા પછી એમની પરફોર્મન્સના આધાર પર, રાઈટ, એ બાળકોને 50 કરોડ રૂપિયા સુધીની એમના અભ્યાસ કરવા માટેની સ્કોલરશિપ આપવામાં આવશે અને 1 કરોડ રૂપિયા સુધીનો એડિશનલ કેશ પ્રાઇઝ રિવોર્ડ, એમના અભ્યાસની ફીઝમાં સ્કોલરશિપ ઉપરાંત પણ એમને કેશ રિવોર્ડ આપવામાં આવશે. આ એક્ઝામની જે ડેટ્સ છે એ ઓફલાઈન અને ઓનલાઈન બંને મોડમાં આ એક્ઝામ કન્ડક્ટ કરવામાં આવશે અને એમાં એમની જે એક્ઝામ ડેટ છે એ 5 અને 12 ઓક્ટોબર, જે ઓફલાઈન મોડમાં છે, અને 19 અને 26 ઓક્ટોબર, જે ઓનલાઈન મોડમાં છે. એક્ઝામની ફીસ 150 રૂપિયા છે અને કોઈ પણ બાળક ઇન્ડિવિડ્યુઅલી પોતાના ઘરેથી અને અમારી સંસ્થામાં કોન્ટેક્ટ કરીને પાર્ટિસિપેટ કરી શકે. પોતાની સ્કૂલ દ્વારા કોઈ પણ સ્કૂલ પોતાના બાળકો માટે અમને કોન્ટેક્ટ કરી શકે. અમે સ્કૂલને એપ્રોચ કરશું અને એ લોકો અમને ત્યાંથી બલ્ક રજિસ્ટ્રેશન કરાવી શકે. ઓનલાઈન બેસીને કોઈ પણ બાળક પોતાના ઘરેથી પાર્ટિસિપેટ કરી શકે, રાઈટ, એ પ્રકારની આમાં વ્યવસ્થા છે. અને બાળકોને ખાલી ટેસ્ટ આપવાથી ખાલી સ્કોલરશિપ કે એડમિશનની વાત નથી, પણ બાળકોને એ પણ ખ્યાલ આવશે કે એ લોકો નેશનલ લેવલ ઉપર ક્યાં સ્ટેન્ડ કરે છે અને એમની પ્રકૃતિ, એમનું એપ્ટિટ્યૂડ કઈ દિશામાં વધારે સારો છે, જેથી એમને કરિયરના ડિસિઝન લેવામાં સૌથી વધારે આ એક્ઝામ દ્વારા.